નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, તમને જણાવી દઈએ કે આસારામને લઈને હાલ મોટા સમાચાર સામે મળી રહ્યા છે. જી હા મિત્રો, તો તમને વધુમાં એ પણ જણાવી દઈએ કે સુરત અને જોધપુર દુષ્કર્મ કેસના દોષિત આસારામને ગુજરાત હાઈકોર્ટે 6 મહિનાના રેગ્યુલર જામીન મંજૂર કર્યા છે. જી હા મિત્રો, અત્યારે હાલની આ ખૂબ જ મોટી ખબર છે. ત્યારે મિત્રો, કોર્ટે જણાવ્યું કે જોધપુર હાઈકોર્ટે મેડિકલ પરિસ્થિતિના આધારે જામીન આપ્યા હોવાની ગુજરાત હાઈકોર્ટે અલગ સ્ટેન્ડ લઈ શકે નહીં. તો મિત્રો, આસારામ હૃદય પર સંબંધિત બીમારીથી પીડિત હોવાથી રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે મિત્રો, અત્યારે હાલની આ ખૂબ જ મોટી ખબર સામે મળી રહી છે. ત્યારે મિત્રો, તો મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.